સુરતના પલસાણા તાલુકામાં કેનાલમાં ડૂબ્યો કિશોર. તાતીથૈયા કેનાલમાં ડૂબેલો કિશોર હજુ પણ લાપતા. 5 દિવસ પૂર્વે કિશોર મિત્રો સાથે કેનાલમાં નહાવા પડ્યો હતો. હરેન્દ્ર પ્રતાપસિંહ નામનો 10 વર્ષીય કિશોર મિત્ર સાથે નહાવા પડ્યો હતો. 5 દિવસ બાદ પણ ડૂબી ગયેલા હરેન્દ્ર પ્રતાપસિંહનો હજુ કોઈ જ પત્તો નથી. કામરેજ ઈઆરસી, બારડોલી એસડીઆરએફ, એનડીઆરએફની ટીમ શોધખોળ કરી રહી છે. 5 દિવસ થયા શોધખોળ ચાલુ છે, પણ કિશોરનો હજુ કોઈ જ અત્તો પત્તો નથી. તાતીથૈયા કેનાલમાં ડૂબી ગયો હતો કિશોર. 5 દિવસ પહેલા કિશોર ડૂબી ગયો હતો. શોધખોળ માટે ટીમો 5 દિવસથી પ્રયાસ કરી રહી છે, પરંતુ હજુ સુધી કિશોરનો કોઈ અતો પત્તો નથી. સુરતના પલસાણા તાલુકામાં કેનાલમાં ડૂબ્યો કિશોર. તાતીથૈયા કેનાલમાં ડૂબેલો કિશોર હજુ પણ લાપતા. 5 દિવસ પૂર્વે કિશોર મિત્રો સાથે કેનાલમાં નહાવા પડ્યો હતો. હરેન્દ્ર પ્રતાપસિંહ નામનો 10 વર્ષીય કિશોર મિત્ર સાથે નહાવા પડ્યો હતો. 5 દિવસ બાદ પણ ડૂબી ગયેલા હરેન્દ્ર પ્રતાપસિંહનો હજુ કોઈ જ પત્તો નથી.